Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા જે છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે ને આજે આપણે જોયું હતું કે ચૈતર વસાવા કેસની સુનાવણી થવાની હતી, પરંતુ ક્યાંક જે હાઈકોર્ટના વકીલો છે એ લોકો હડતાલ ઉપર હતા, એટલા જ માટે થઈને ચૈતર વસાવા કેસની સુનાવણી શક્ય બની નહોતી. પરંતુ ક્યાંક હવે ચૈતર વસાવા કેસને લઈને એક નવી તારીખ આપવામાં આવી છે અને ખાસ કરીને એક સૌથી મોટા સમાચાર એ પણ છે કે ચૈતર વસાવાનું જે વિધાનસભાનું સત્ર થવાનું છે એ પણ હવે ક્યાંક તેમને જેલમાં જ વિતાવવું પડશે. વિગતે ચર્ચા કરીશું સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા જ છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે, પરંતુ અત્યારે હાલ જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે ચૈતર વસાવા કેસની સુનાવણી છે તે હવે ક્યાંક 11 સપ્ટેમ્બરના રોજ થવાની છે. એટલે કે ચૈતર વસાવાનો જેલવાસ છે તે હજી પણ વધારે લંબાઈ શકે છે અને હવે 11 સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવા કેસની સુનાવણી હાથ ધરવામાં આવશે. ખાસ કરીને આજના દિવસ માટે જે હાઈકોર્ટના વકીલો છે એ લોકો હડતાલ ઉપર ઉતર્યા હતા, એટલા જ માટે થઈને આજના દિવસની સુનાવણી શક્ય નહોતી બની. પણ હવે જે નવી તારીખ સામે આવી ગઈ છે, 11 સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવા કેસની સુનાવણી હાથ ધરવામાં આવશે અને ખાસ કરીને વિધાનસભાનું જે સત્ર મળવાનું છે એ 8, 9 અને 10 તારીખના રોજ મળવાનું છે અને 11 તારીખે હવે ક્યાંક ચૈતર વસાવા કેસની સુનાવણી થવાની છે. એટલે જે વિધાનસભાનું સત્ર મળશે એમાં ચૈતર વસાવા ધારાસભ્ય છે Dediapada ના, એ હવે તેની અંદર હાજર રહી શકશે નહીં તેવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે. ચૈતર વસાવા કેસની જો વાત કરવામાં આવે તો Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા છે એ બંને વચ્ચે જોરદાર બબાલ થઈ હતી ને મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. અંતે ચૈતર વસાવાના જે સમર્થકો છે એ લોકો મેદાન આવ્યા હતા અને ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ જે પ્રમાણે વિધાનસભાનું સત્ર થતું હોય છે, હવે આજ વિધાનસભાના સત્રમાં Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે હવે તેમાં હાજર રહી શકશે નહીં, કારણ કે તેમના કેસની સુનાવણીની તારીખ છે તે 11 સપ્ટેમ્બર આપવામાં આવી છે અને જે વિધાનસભાનું સત્ર છે તે 8થી લઈને 10 સપ્ટેમ્બરના રોજ યોજાવાનું છે. એટલે ખાસ કરીને હવે ક્યાંક એના પછીના દિવસે જે સુનાવણી હાથ ધરવામાં આવશે એમાં પણ જોવાનું રહેશે કે કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવે છે. પરંતુ જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે કે જે Visavadar ના ધારાસભ્ય Gopal Italia છે એ પણ છેલ્લા ઘણા સમયથી ચૈતર વસાવા કેસને લઈને મેદાને આવ્યા છે. ખાસ કરીને આપણે જોયું હતું કે આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ છે એ લોકો દ્વારા સીધા જ આક્ષેપો ભાજપ ઉપર મૂકવામાં આવ્યા હતા. પરંતુ ક્યાંક જે પ્રમાણે હવે વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે કે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો કહેવાય છે એમાંના એક ધારાસભ્ય Dediapada ના જે ચૈતર વસાવા છે એ હવે વિધાનસભાના સત્રમાં હાજરી આપી શકશે નહીં, કારણ કે 8થી લઈને 10 સપ્ટેમ્બર સુધી જે વિધાનસભાનું સત્ર યોજાવાનું છે તે દરમિયાન પણ ચૈતર વસાવા ક્યાંક જેલમાં હશે. એટલા જ માટે થઈને હવે ક્યાંક આ વાત છે તે શક્ય બનવાની નથી. 11 સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવા કેસને લઈને સુનાવણી થશે ને એ સમયે જોવાનું રહેશે કે કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.